કોરોના સંક્રમણની બીજી લહેરના અંતે પણ પોઝિટિવ કેસ એકલ દોકલ નોંધાઈ રહ્યા છે. શહેર અને જિલ્લામાં રિકવર થતા કોરોના મુક્ત થયેલા દર્દીઓની સંખ્યા વધી છે, જેથી એક્ટિવ કેસમાં ઘટાડો જોવા મળ્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લાના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ ગુરુવારે સુરત શહેરમાં પાંચ અને જ્યારે જિલ્લામાં એક મળી કુલ માત્ર છ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર ચારસો આડત્રીસ થયો છે. તો કોરોનાથી સુરત જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃતાંક એકવીસો ચૌદ યથાવત છે. સુરત શહેરમાંથી પાંચ અને જિલ્લામાંથી બે મળી કુલ સાત દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર બસો અડસઠ થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા છપ્પન છે, જેમાં સુરત સિટીમાં એક લાખ અગિયાર હજાર ત્રણસો સત્તાવન કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થવા પામ્યા છે. ત્યારે સુરત જિલ્લામાં કુલ બત્રીસ હજાર એક્યાસી કોરોના પોઝિટિવ કેસમાં ચારસો પંચ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર છસો એક્યાસી અને સુરત જિલ્લામાંથી એકત્રીસ હજાર પાંચસો સત્યાસી દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.